ની શરૂઆત કરીએ તો કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની ટિપ્પણી બાબતે વેરાવળમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જલારામ બાપા બાબતે કરાયેલી ટિપ્પણી સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રાંત અધિકારીને જલારામ બાપાના ભક્તોએ આવેદનપત્ર આપ્યું. કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે ટિપ્પણીના સંદર્ભમાં વેરાવળમાં લોહાણા સમાજ જે મહાજનના પ્રમુખ છે સહિત જલારામ બાપાના ભક્તો, સમાજના આગેવાનો તેમજ ગીર સોમનાથના જિલ્લા કલેક્ટરને પ્રાંત અધિકારીના માધ્યમથી કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પર ધોરણસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ. આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. જલારામ બાપાના ભક્તોએ માંગ કરી છે કે ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે જે પણ ટિપ્પણી કરાઈ છે તે કર્યા બાદ તેઓ વીરપુર ખાતે જલારામ બાપાના ચરણોમાં આવી શીશ ઝુકાવી અને બાપાની માફી માંગે તેવી માંગ કરી છે.
સોમનાથ લોહાણા મહાજન જે અત્રે એકત્રિત થયો છે, જે કલોલના ધારાસભ્ય જે જલારામ બાપા વિશે અને સાંઈબાબા વિશે જે વાત કરી છે, એ ખરેખર એ ધારાસભ્યથી એક જવાબદાર વ્યક્તિ હોય એવા તેવું ન બોલાય, છતાં પણ કોઈની લાગણી દુભાય એવા અત્યારે હાલ કોઈ પણ સમાજ વિશે ન બોલાય, તો અમારા ઈષ્ટદેવ શ્રી જલારામ બાપા વિશે બોલ્યા છે તો એને માફી માગવી જોઈએ. સમસ્ત લોહાણા સમાજની ને જલારામ ભક્તોની માફી માગવી જોઈએ, એવી મારી અંગત વાત છે.
હું રાકેશ દેવાણી, રઘુવંશી ક્રાંતિ મંચ સૌરાષ્ટ્ર ઝોન ઉપપ્રમુખ. આજે આક્રોશ સાથે ફતેહસિંહ ચૌહાણ કરીને કોઈ કલોલના ધારાસભ્યએ ધાર્મિક લાગણીઓ દુભાઈવા બફાટો શરૂ કર્યા છે. એમાં પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે પણ, સંત શ્રી શિરોમણી જલારામ બાપા વિશે પણ એમને બફાટ કરેલ છે અને જેનો વિડીયો વાયરલ થયેલ છે. આ ફતેહસિંહ ચૌહાણને હું આક્રોશ સાથે કહેવા માગું છું કે એમને ટીવી મીડિયામાં માફી માગી લીધી છે, પરંતુ આ અઢારે વરણ સાથે સંકળાયેલા જલારામ બાપાની આસ્થા હોય, જલારામ બાપા ફક્ત રઘુવંશીઓના ન હોય. આજે વેરાવળ લોહાણા મહાજને પણ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે અને આક્રોશ સાથે આપેલ છે. સમગ્ર ભારતભરમાં આવા આવેદનપત્રો સમાજ સમાજ હિન્દુ સમાજમાંથી દેવાય છે અને આ ફતેહસિંહ ચૌહાણને જ્યાં સુધી વીરપુરના ધામમાં જલારામ બાપાને માથું નમાવીને માફી નહીં માગે ત્યાં સુધી આ આક્રોશ ઠંડો નહીં પડે. એટલે આ ફતેહસિંહ ચૌહાણને મારું આહવાન છે કે વહેલી તકે જલારામ બાપાના ચરણોમાં માફી માગીને આવા કોઈ પણ જાતના ભવિષ્યમાં બફાટ ન કરે એવી પ્રતિજ્ઞા લે અને એટલી જ મારી માંગ.